વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉપયોગી વ્યવહારમાં એવા કેટલાક વર્ડ આપ્યા છે મિનિંગ સાથે અને સ્ટાન્ડર્ડ 10thમાં ચેપ્ટર 1 છે, એમાં પણ ઉપયોગી થાય અને વ્યવહારમાં પણ. તો અહીંયા તમે જોઈ શકો છો, ટ્રેક એટલે પાટા, રેસિડેન્ટ એટલે રહેવાસી, લોબો એટલે અસર પાડવાનો પ્રયત્ન કરો, કન્ટ્રીબ્યુટ એટલે ફાળો આપવો, કેપેસિટી એટલે ક્ષમતા, ડોનેટ દાન કરવું, કન્સ્ટ્રક્શન એટલે બાંધકામ ને ફોર્મર ભૂતપૂર્વ, કન્ટિન્યુઅસલી એટલે સતત, ફંડ ફાળો, ક્રાફ્ટ એટલે ઘડી કાઢવું, ડેસ્ટિની એટલે નિયતિ, મેમ્બર સભ્ય, કમિટી સમિતિ, પાસ પસાર થવું, રિઝોલ્યુશન ઠરાવ, એફર્ટ પ્રયત્ન, ઓપરેશન એટલે ક્રિયા કરવી. ચાલો, બીજા વર્ડ અહીંયા આપ્યા છે. બેનિથની નીચે હોવું, સ્કોર્ચિંગ બળબળતું, ઉનાળામાં આપણે વાપરીએ. મિડ ડે બપોરનું જમણ હોય, મિડ ડે એવું બોલતા હોય. ક્યુરિયસ ઉત્સુક, કાર્યવાહી, વાઇડ આઈ કુતૂહલપૂર્વક આપણે જોતા હોય ને. સ્ટર્ડી મજબૂત, ચૂઝન પસંદ કરવું, ચૂઝ કરવું એવું બોલતા હોય ને, ચોઈસ, ચૂઝ, ચૂઝન. સાઇટ એટલે જે જગ્યા કામ ચાલતું હોય ત્યાં ઘણા બોલતા હોય સાઇટ પર જવું છે, આપણે સાઈડ બોલીએ છીએ પણ એકચ્યુઅલમાં વર્ડ સાઇટ છે, SIT site બોલવાનું. ટુ રિક્રુટ્સ, કોઈ પણ જગ્યા એપ્લિકેશન કરવી હોય, જગ્યા ખાલી હોય, ભરતી કરવી હોય નવા કર્મચારી, તો રિક્રુટમેન્ટ છે એવું આપણે સાંભળતા હોઈએ. ખાલી જગ્યા છે, ભરતી કરવાની છે. લોકલ સ્થાનિક લોકો હોય એને લોકલ રહેવાસી એવું બોલતા હોય. ડાયરેક્શન દિશા, કેપ્ચર પકડવું, એન્વાયરમેન્ટ પર્યાવરણ, પોલ્યુશન પ્રદૂષણ, બિઝનેસ ધંધો અથવા કામકાજ, ઇમર્જ બહાર આવવું, વેવ એટલે વણવું. તો મિત્રો, આવી રીતે આપણે દરેક વર્ડ વન બાય વન ચેપ્ટરના જોઈએ, યાદ. બીજા ચેપ્ટરના આપ્યા છે, તમે નજર ફેરવી લ્યો. ફ્રી બેઠા હોય ત્યારે જોયા કરવાનું, વાંચ્યા કરવાનું, યાદ કરવાનું.
સોર્સ સ્તર, બેનિફિટ લાભ, હેલ્થ સ્વાસ્થ્ય, ઇન્સ્ટોલમેન્ટ ઊભું કરવું, ઇન્સ્ટોલ એટલે ઊભું કરવું, ઇન્સ્ટોલમેન્ટ એટલે હપ્તા જે પાડેલા હોય એને આપણે ઇન્સ્ટોલમેન્ટ કહેતા હોય. નાના નાના ભાગ કર્યા હોય, પૈસા ભરવાના થતા હોય. એક્યુરસી ચોકસાઈ, કલેક્ટ એકઠું કરવું, જ્યુસી રસવાળું. ફ્રી બેઠા હોય તો આપણને વ્યવહારમાં ખૂબ ઉપયોગી થાય એવા ક્વેશ્ચન છે. ભણવા માટે તો છે જ, પણ ભવિષ્યમાં તમે બધે સાંભળશો, બોલવાની જરૂર પડશે, સ્માર્ટ લાગો સ્પોકન ઇંગ્લિશમાં, તો અહીંયા બધા જ વર્ડ તમે યાદ રાખો, સરસથી આપેલા છે ત્રણ ચેપ્ટર સુધી.